હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, A V double A D A દ્વારા ભારતની સ્વચ્છ ઉર્જા ક્રાંતિ સાથે જોડાવાની એક ઉત્તમ તક છે, જે અંતર્ગત મિત્રો, ભારતની અગ્રણી પુનઃ પ્રાપ્ય ઉર્જા કંપની અવાડા એનર્જી ગુજરાતમાં વિશાળ પાયે સોલાર પ્રોજેક્ટ્સ કાર્યરત કરી રહી છે અને પોતાના ઉર્જા પ્રોજેક્ટ્સ માટે જમીન સંપાદન વિભાગમાં યોગ્ય અને અનુભવી ઉમેદવારોની તેઓ ભરતી કરી રહ્યા છે. પોસ્ટનું નામ છે મિત્રો, જમીન સંપાદન નિષ્ણાંત. ખાલી જગ્યાઓ મિત્રો જોઈએ તો જમીન સંપાદન નિષ્ણાંતની જગ્યા ખાલી છે, સામુદાયિક સંપર્ક અધિકારી સીએસઆરની સંખ્યા જગ્યા ખાલી છે, જમીન કાનૂન અને પાલન અધિકારીની જગ્યા ખાલી છે અને સંપર્ક અધિકારીઓની જગ્યા ખાલી છે. મિત્રો, તે લોકો કેવા ઉમેદવારો શોધી રહ્યા છે? તો કે માળખાકીય સુવિધાઓ, નવીનીકરણીય પ્રોજેક્ટ્સ માટે જમીન સંપાદનમાં એક વર્ષથી લઈને વીસ વર્ષ સુધીનો અનુભવ હોય તેવા તમામ લોકો ચાલશે. ગુજરાતમાં જમીન કાયદો, બિનખેતી, વન જમીન રૂપાંતરણમાં જેની કુશળતા હોય તેવા લોકોની તેમને જરૂર છે. ખેડૂતો, સરપંચ, દલાલો અને સરકારી અધિકારીઓ સાથે પણ એમને મજબૂત સંપર્ક બનાવવો છે. મોટા અને સંલગ્ન જમીનના ભાગો મેળવી શકવાની જેનામાં ક્ષમતા હોય તે લોકો આમાં એપ્લાય કરી શકે છે. ગ્રામીણ કક્ષાના સમાજને ઉત્થાન આપતી અને ભારતના મજબૂત ભવિષ્યને આગળ ધપાવતી ગતિશીલ ટીમનો હિસ્સો બનવા માટે તમે લોકો અવાડા કંપનીમાં Avaada dot com A V double A D A dot C O M ઉપર સંપર્ક કરી શકો છો અને દસ દિવસની અંદર અરજી કરી શકો છો. તમારું સીવી ઈમેલ દ્વારા પણ મોકલી શકો છો. મિત્રો, ઈમેલ આઈડી છે A E P L J O B S at the rate A V A A D A dot C O M. અને મિત્રો, એમનું વેબસાઇટ છે triple W dot Avaada dot com અથવા કેરિયર્સ. જે લોકોને એ લોકો સિલેક્ટ કરશે એ લોકોને સામે ચાલીને કંપની સંપર્ક કરશે. આપણને કંપનીનો સંપર્ક નંબર આપવામાં આવેલો નથી, કંપનીનું એડ્રેસ પણ આપવામાં આવેલું નથી, એટલે તમામ માહિતી વ્યવસ્થિત મેળવીને આગળ વધવું મિત્રો. અમારી પાસે તો માત્ર પોસ્ટ આવેલી છે જે અમે આપ લોકો સુધી પહોંચાડીએ છીએ. અમે કોઈ પણ પ્રકારનું મધ્યસ્થીપણું કરતા નથી, કોઈ કંપની સાથે કોન્ટેક્ટમાં રહેતા નથી કે અમારે કોઈ કંપની સાથે કોઈ લેવા દેવા હોતા નથી. અમારો વિડીયો બનાવવાનો ઉદ્દેશ્ય માત્ર એટલો છે કે આપણા સબસ્ક્રાઈબર મિત્રો જે લોકો નોકરીની શોધમાં છે તે લોકોને માત્ર અમે જાણકારી આપીએ. જો તમને લોકોને યોગ્ય લાગે, વિશ્વાસ આવે તો અને તો જ ફોર્મ ભરીને આગળ વધવું. તમામ માહિતી, તમામ તપાસ કરી લેવી મિત્રો. બાકી એક પણ પ્રકારના કંપની સાથેના કોઈ પણ ટ્રાન્ઝેક્શન વગેરે કરવા નહીં. ફેસ ટુ ફેસ ઇન્ટરવ્યૂ વગેરે કરો, પછી તમારા અસલ ડોક્યુમેન્ટ એમને બતાવી શકાય. તો મિત્રો, પ્રાઇવેટ તેમજ સરકારી નોકરીને લગતા અવનવા વિડીયો મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ મહાદેવની કૃપાને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો. અન્ય વિડીયો આવે ત્યાં સુધી આવજો.